નમસ્કાર, સમાચારોમાં આગળ વાત કરીએ માંગરોળની, તો માંગરોળના સીલ ગામે ચીભડીયા મેળામાં લોકો ઉમટી પડ્યા છે. ત્યારે માંગરોળ સીલ ગામે બારા દરિયા કાંઠે દર વર્ષે ભાદરવી અમાસના દિવસે ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું. અહીં મેળામાં હજારો લોકો ઉમટી પડ્યા હતા, ત્યારે મેળાની મોજ માણી હતી. જ્યારે અહીં લોકો દરિયાઈ ખાડીમાં હોડીઓમાં બેસીને મજા માણી હતી, તો કોઈ લોકોએ રેતીમાં ચાલતી બાઇકની પણ મજા માણી. અહીં વર્ષોથી મેળો ભરાય છે અને આ મેળાને ચીભડીયા મેળા તરીકે નામ જાણીતું છે. આ મેળામાં હજારો આસપાસના લોકો ઉમટી પડે છે, ત્યારે પોલીસ દ્વારા સારી એવી સલામતી વ્યવસ્થા ગોઠવવામાં આવે છે. મેળામાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પૂરતી તકેદારી રાખવામાં આવી છે. જ્યારે આ મેળામાં સીલ ગામના સરપંચ તેમજ આગેવાનોએ લોકોને મેડિકલ સહિતની તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. જ્યારે આ મેળામાં ખાસ તો કેદારનાથનું મંદિર આકર્ષણનું કેન્દ્ર બની ગયું હતું. હજારો શ્રદ્ધાળુઓએ આ કેદારનાથના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. અમાસનો દરિયામાં સ્નાન કરી અને રાખડીઓ પધરાવી લોકોએ મેળાની મોજ માણી હતી.
હિન્દુઓના પવિત્ર શ્રાવણ માસ પછી કે ભાઈ જે આપણે છેલ્લે અમાસ આવે છે, ભાદરવી અમાસના દિવસે શીલ ગામની અંદર આવો ચીભડીયો મેળો છે તે ભરાય છે. અને ચીભડીયો મેળો વર્ષોથી અહીં ભરાય છે. એનું કારણ છે કે ભાઈ નીલકંઠ વર્ણી છે એક વખત અહીંયા ચીભડા લેવા માટે તેને આવ્યા છે અને તે પછી ત્યાં ચીભડીયો મેળો એવું નામ પણ પડ્યું છે. અને ગામના યુવા સરપંચ જયેશભાઈ ચુડાસમા કે જેના કાર્યકાળ જે બે વર્ષનો છે તેની અંદર આ જબરજસ્ત મેળો છે તે કરવામાં આવ્યો. તેનું આગળ આગળના વર્ષમાં આપણે જોઈએ તો કે સરસ મજાની રેતચિત્રોના ત્રણ મૂર્તિઓ બનાવવામાં આવી અને આ વખતે તમે જુઓ તો સરસ મજાનું યુવા ગૌરક્ષા સેના કે જેના યુવાનો છે કે તેને જબરજસ્ત કામ કરી અઢી મહિના સુધી સતત મહેનત કરી અને સરસ મજાનું આ એક આકર્ષણનું કેન્દ્ર છે તે આપણે બનાવ્યું છે. અને આજુબાજુના પાંત્રીસ ગામના લોકો છે તે પણ અહીંયા મેળો કરવા સારી રીતે આવે છે.